આયુષ્યમાન કાર્ડ થકી તમને ક્યાં ક્યાં લાભો મળ્યા?
મને 5 લાભ મળ્યા છે. 5 ઓપરેશન મેં કરાવ્યા. એક કેન્સરનું, એક હૃદયમાં સ્ટેન્ડ બેહાડ્યું, 2 કિડનીના અને એક હાથમાં સુશીલા કરેલ.
આયુષ્યમાન કાર્ડ ન હોય તો કેટલા અંદાજે ખર્ચ આવી જશે?
ખર્ચો ઓછામાં ઓછો 8-10 લાખ.
આ કાર્ડ કઢવેલો છે?
હા.
આયુષ્યમાન કાર્ડ છે તમારી પાસે?
હા, છે.
ક્યારે ઉપયોગ કર્યો આયુષ્યમાન કાર્ડનો?
હા, વાલ બદલાવેલા છે.
એમાં કેટલા રૂપિયાનો ખર્ચો આવે એમાં તો?
પ્રાઇવેટમાં 2.5-3 લાખ રૂપિયાનો ખર્ચો આવે એમાં તો આમાં મફતમાં થઈ ગયો છે.
આયુષ્યમાન કાર્ડ આપણે જે મોટી ગંભીર બીમારીઓ છે, દાખલા તરીકે હાર્ટનું ઓપરેશન છે, કેન્સર છે, કિડનીને લગતી બીમારીઓ છે, એમાં જે વધારે પડતો ખર્ચો આવે છે ને તેમાં આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ થાય છે. આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટે જેને રાશન કાર્ડનો માલ આવે છે તે અમારા આયુષ્યમાન આરોગ્ય સેન્ટર ઉપર અમારા કર્મચારીઓ કાઢી આપે છે અને જેને રાશન કાર્ડનો માલ નથી આવતો એ લોકોએ મામલતદાર, કલ્યાણપુર મામલતદાર સાહેબની આવકના સહીવાળો દાખલો લઈ અને સરકારી દવાખાને રાવલ ખાતે કાઢી આપવામાં આવે છે.